જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે 4:30, બપોરના 4:30 વાગી ગયા છે. આપણે ચડાવી દીધું છે જવારમાં પાણી. જવારમાં પાણી શરૂ કરી દીધું છે. અમે ખાતર નાખી દીધું છે, ખાતર નાખ્યું છે એટલે પાણી ચડાવી દીધું છે. આજે આગળ શરૂ કરી છે. પહેલાં ક્યારામાં જાય છે, આમાં અહીંયા પૂગી ગયું છે. આ જવાર પાવાની છે બધી. તેના 4:30 વાગી ગયા છે. ચાલો પાઈ દઈએ જવાર. આમાં આવે છે પાણી. આ ક્યારો જવારનો ક્યારો આવે છે. તો મિત્રો, અહીં સુધી પી ગયું છે જવારમાં પાણી. પાંચ પાંચ ચાર પાંચ ક્યારા પી ગયા છે. આમાં જાય છે પાણી. અત્યારના 5:30 વાગી ગયા છે. લાઇટ વહી ગઈ હતી, એક ઝટકો મારી ગઈ હતી પહેલાં. અત્યારે 5:30 વાગી ગયા છે. આમાં આવે છે પાણી. ચાલો પાઈ દઈએ છે પાણી. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 7 અને એટલું પીધું છે. અત્યારે લાઇટ વહી ગઈ છે. એટલું પી ગયું છે, એટલી હજી રહી છે. અત્યારે 7 વાગવા આવી ગયા છે. 7 વાગી ગયા છે. આમાં જતું હતું અને લાઇટ વહી ગઈ હતી. હવે લાઇટ આવે, હવે કાલે વાળવાનું છે. અત્યારે તો લાઇટ ડીમ થઈ ગઈ છે. અત્યારના 7 વાગી ગયા છે. ચાલો ઘરે જઈએ હવે. આ પછી આ કાલે પાવાનું છે. આમાં જતું તો એટલું પી ગયું છે, એટલી જવાર પી ગઈ છે. ચાલો ઘરે જઈએ. આમાં જતું હતું.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે 11:45. અત્યારના 11:45 વાગે બ્લોગ શરૂ કર્યો છે સવારનો. કાલે એટલી જવાર પીધી હતી. આજે સુકારાનો કાપ છે એટલે આજે લાઇટ આવી નથી. લાઇટ આવે પછી અહીંથી પાવાની છે, બાકી છે એ જવાર. આટલી કાલે પી ગઈ હતી, અહીં સુધી પી ગઈ હતી. અત્યારના 11:45 વાગી ગયા છે. આજે હજી લાઇટ આવી નથી. લાઇટ આવે એટલે મોટર શરૂ કરવાની છે. અત્યારના 11:45 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 4:30 અને લાઇટ આવી ગઈ છે. આગળ આજે 4:30 વાગે લાઇટ આવી છે. મોટર શરૂ કરી દીધી છે. જે આમાં થઈ છે એટલી જવાર પાવાની બાકી છે. 4:30 વાગી ગયા છે. ચાલો જવાર પાઈ દઈએ. આમાં પાણી આવે છે. આજે આગળ લાઇટ આવી છે, આમાં પાણી જાય છે. ચાલો પાઈ દઈએ આ જવાર એટલી રહી છે.
એટલે આ કાલે પી ગઈ હતી. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 6 અને જવારમાં પાણી હાલતું હતું, અહીં સુધી પૂગી ગયું છે, એટલું બધું પી ગયું છે. આમાં જાય છે એટલે હવે 10, 9, 10 ક્યારે રહ્યા છે જવારના. અત્યારના 6 વાગી ગયા છે. આમાં જાય છે પાણી. આજે સવારની લાઇટ નથી, નકર પી જત પાણી. 4:30, 4, 4:30એ લાઇટ આવી હતી, તો એટલું હવે પીધું છે એટલું. તો ચાલો પાઈ દઈએ. 6 વાગી ગયા છે અત્યારના. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 6:45. જવારમાં અહીં સુધી પી ગયું છે, આમાં પાણી જાય છે. હવે આ છ ક્યારા રહ્યા છે જવારના. આ છ ક્યારા રહ્યા છે. અત્યારના 6:45 વાગી ગયા છે. અહીં સુધી જવાર છે, પછી આ બાજરો છે, એટલો બાજરો છે. અહીં સુધી જવાર છે. જવારમાં ખાતર નાખેલ છે. આ અત્યારે જવાર પાવાની છે એટલી. 6:45 વાગી ગયા છે. છ ક્યારા રહ્યા છે. આમાં જાય છે. તો ચાલો પાઈ દઈએ જવાર. તો મિત્રો, અત્યારના 7:30 વાગી ગયા છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. 7:30 વાગી ગયા છે અને જવારમાં પાણી હાલતું હતું. જે ઓલી પાના પાંચ છ ક્યારા રહ્યા છે, હવે એ કાલે પાવાના છે. અત્યારના 7:30 વાગી ગયા છે. મોટર બંધ કરી દીધી છે. પાંચ છ, છ ક્યારા રહ્યા છે ને હવે એ છ ક્યારા ક્યારે કાલે પાવાના છે. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં.